હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક thakor કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે, એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
આમાં કથામાં તમારે જે તમારે શબ્દો બોલાણા હતા, શું કહેશો આ શબ્દો વિશે?
આ શબ્દ વિશે વાલા આટલું જ કહીશ કે મેં વ્યાસપીઠેથી ક્યારેય કોઈનું હૃદય નથી દુખાયું અને હું ક્યારેય કોઈનું હૃદય દુખાવા ચાહતો પણ નથી. એક સમાજ માટે koli thakor શબ્દ મારાથી જે વપરાયો છે, જેનાથી પૂરા સમાજને એક ઠેસ લાગી છે, એની પછીની કથા એ નામ સાથે જોડાણી છે, જેને કારણે એક વિવાદ સર્જાયો છે. જે વિવાદ સર્જાવાનો, અપમાન કરવાનો મારો કોઈ ઈરાદો નહોતો. એક મારા શબ્દોનું એક્સિડન્ટ છે, મારી ભૂલ છે, એ બદલ હું પૂરા thakor koli સમાજ આગળ હૃદયથી ક્ષમા માગું છું. એ દિલને ઠેસ પહોંચી છે એ બદલ મને બહુ દુઃખ છે, પણ જે શબ્દ મારાથી બોલાયો છે, જે મારી ભૂલ થઈ છે, એના બદલ હું હૃદયથી ક્ષમા માગું છું. આ સમાજથી આજ તો નહીં, મને ક્યારેય નફરત નહોતી. આ સમાજને આરે હું મોટો થયો છું. આ સમાજ મારો આદરણીય છે. મારા શિવકુમારી વિદ્યાલયમાં 12 વર્ષથી આ સમાજના 50 બાળકો અભ્યાસ કરે છે, જે અસરગ્રસ્ત બાળકો છે, કોઈને મા બાપ નથી, કોઈને મા નથી. આવા બધા બાળકો મારા વિદ્યાલયમાં 108 બાળકો રહે છે. જો મારા હૃદયમાં કોઈ માટે અફસોસ, વેર હોય તો આવા બાળકોને મારા વિદ્યાલયમાં રાખીને મારા સંતાનો માનીને મોટા કરું. મેં 12 વર્ષથી કથા કરીને જે કાંઈ ઇન્કમ આવે એના દ્વારા અનાથ આશ્રમ અને વિદ્યાલય ચલાવ્યું છે. છતાં સમાજને એક દુઃખ લાગ્યું છે, એક મારા વક્તવ્યથી ઠેસ પહોંચી છે, એટલા માટે સમાજ આગળ હું ક્ષમા માગું છું કે આવો મારો કોઈ ઈરાદો નહોતો. કોઈ સમાજને ક્યારેય નીચ કે નાનો કે ટૂંકો કે કહી ન શકાય. એક ભાવને લાગણીને એમાં એક આપણે કહીએ ને કે કોઈ કર્મની સજા મળી, એ કોઈ કર્મની સજા હશે જેનાથી મારા શબ્દોનું એક્સિડન્ટ થયું અને આ શબ્દો મારાથી બોલાયા. એ મારી ભૂલ છે, ભૂલ છે, હું વ્યાસપીઠે કબૂલ કરું છું. અને એ પણ કહું છું, વ્યાસપીઠની ગરિમા તૂટી છે. સમાજ તો એક લાગણીથી દુખાયો, પણ એની સાથે સાથે જે વ્યાસપીઠ માથે આપણને ભરોસો હોય એ વ્યાસપીઠનો ભરોસો લાગણી દુભાણી છે. એટલે મને અતિશય દુઃખ છે અને વ્યાસપીઠેથી પણ ક્ષમા માગું છું અને અહીંથી પણ પૂરા સમાજને આગળ ક્ષમા માગું છું.
જે થયું એ બદલ હું હૃદયથી બધાને આગળ ક્ષમા માગું છું. મને ભરોસો છે આ સમાજ માટે, આ સમાજ મને માફ કરશે. ઓમ નમઃ શિવાય.
બાપુ, પોલીસ ફરિયાદ પણ થઈ છે, શું કહેશો?
હા, પોલીસ ફરિયાદ થઈ છે. કાલ આખી રાત હું પોલીસ સ્ટેશનમાં જ હતો, પૂરી રાત્રિ પોલીસ સ્ટેશનમાં રહ્યો. ત્યાં જે કાંઈ કાર્યવાહી કાનૂની થતી હોય એ તમામ કાર્યવાહી કરી અને જામીન માટે છૂટીનું આવ્યો છું. અને હું પોલીસને કાનૂનને પૂરેપૂરો સ્વીકાર કરીશ, પૂરેપૂરા કાનૂનની મર્યાદા રાખીશ અને કાનૂન જે મને સજા દે, જે કાંઈ મને કહેશે એમાં હું કટિબદ્ધ રહીશ. કોર્ટનું કાનૂનનું બધાનું હું સન્માન કરીશ અને બધાની સાથે જ્યાં સુધી આ સમાજ ક્ષમા નહીં આપે, જ્યાં સુધી કાનૂન મને નિર્દોષ નહીં કહે, ત્યાં સુધી આ સમાજની સામે હું રહીશ અને સમાજ સામે ક્ષમા માગીશ. ઓમ નમઃ શિવાય.
બાપુ, આ કથામાં આટલી વાર ક્યારેય નથી આવું, કેમ પહેલી વાર બન્યું?
એ હૃદયની લાગણી હોય ને, ક્યારેક કોઈ માણાના આપણે કહીએ ને કે કર્મને કારણે માણાની જીભ લસરી જાય, ત્યાં તો ભીતર કોઈ મા બાપના દુઃખની વેદના આવીને ઊભી રહી ગઈ હોય એટલે આવી ભૂલ થઈ જાય. બાકી તો 457 કથામાં ન થાય, આ સુલાઈ થઈ. બસ કોઈ કર્મને કારણે આવી મારાથી ભૂલ થઈ છે અને સમાજ મને માફ કરશે જેની મને ખાતરી છે.